લોકોને કઈ રીતે મદદરૂપ થઈ વધુમાં વધુ લોકો લાભ લે તેવા ઉમદા આશય સાથે કચ્છના પાટનગર ભુજમાં કોમર્સ કોલેજની સામે આવેલા ધ બિઝનેસ એલિગન્સ નામની કંપનીનો શુભારંભ જાણીતા આચાર્ય નવલ શંકરભાઈના હસ્તે કરાયો હતો. તેમની સાથે સાંસદ વિનોદ ચાવડા, કંપનીના માલિક દિલીપ ત્રિવેદી, પુત્ર કવન ત્રિવેદી સાથે રહ્યા હતા. કચ્છમાં નામાંકિત ધારાશાસ્ત્રી દિલીપ ત્રિવેદી છેલ્લા 42 વર્ષથી વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે તેમની ઓફિસ આ કોમ્પ્લેક્સમાં આવેલી છે. તેમણે આ અંગે જણાવ્યું હતું કે મારી ઓફિસ આ જ કોમ્પ્લેક્સમાં છે. સાથે તેમના દીકરા કવન ત્રિવેદીએ એક નવો સાહસ કર્યો છે. નાના વર્ગના લોકોને ઉપયોગી થવા માટે એક નવા કોન્સેપ્ટને પ્રજા સમક્ષ લાવ્યા છે, જેમાં તમામ લોકોને સારી રીતે નાણાંનું રોકાણ માટેનું માર્ગદર્શન આપી શકાય તેવા પ્રકારના બિઝનેસ એલિગન્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં બધા પ્રકારની પ્રોપર્ટી ખરીદ વેચાણ થાય છે, ત્યારે કચ્છમાં આવેલા રોકાણકારોને યોગ્ય માર્ગદર્શન મળે તેના માટે આ વ્યવસાયની સ્થાપના કરવામાં આવી છે. બીજું વધુમાં રોકાણની સાથે અન્ય એક નવો કોન્સેપ્ટ માઇક્રો ફાઇનાન્સ શરૂ કરવામાં આવ્યું છે, તે તેમનો પુત્ર કવન ત્રિવેદી સંભાળશે, જેમાં ખૂબ જ ઓછા વ્યાજના દરથી 5 લોકોનું ગ્રુપ રેકડી ધારકોને માઇક્રો ફાઇનાન્સ દ્વારા ઓછામાં ઓછું 10,000થી 50,000 સુધીનું ધિરાણ આપવામાં આવશે. આ ધિરાણ હપ્તા પદ્ધતિથી 12 મહિનાની અવધિમાં પૂર્વ કરવાનો રહેશે, જેમાં નાના મોટા કામ માટે શાકભાજીવાળા, ભરતગૂંથણ મંડળી, ગૃહ ઉદ્યોગ, નાના કારીગરોનો સમાવેશ કરાશે અને તેને લોન આપવામાં આવશે. આ પ્રકારની ધિરાણની પદ્ધતિની શરૂઆત પ્રથમ ભુજથી કરવામાં આવી છે. તેનો વ્યાપ સમગ્ર કચ્છમાં ફેલાવવામાં આવશે. તેનો લક્ષ્યાંક 5000 લોકોને જોડાવાનો છે, જેના કારણે નાના વર્ગના વેપારીઓને બેંકની હાલાકી, જમીન, આધાર સિક્યુરિટી આપવાની રહેશે નહીં, તેને વગર ધિરાણ આપવામાં આવશે, કારણ કે કચ્છની પ્રજા ભરોસામંદ છે. જ્યારે કોરોના સમય વખતે રાજ્ય સરકારે આત્મનિર્ભર યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાનો લાભ રાજકોટ નાગરિક બેંકે ખૂબ આપ્યો છે. તેમાં 1 લાખથી લઈ 2.5 લાખની લોન આપી કચ્છમાં 20 કરોડનું માતબર ધિરાણ આપ્યું છે, જેના થકી 1500 લોકોને બેંકે બેઠા કર્યા છે. આવનારા દિવસોમાં 21મી સદીમાં લોકો ખૂબ આગળ વધી રહ્યા છે, તેમાં પોતાની પૂંજીની સલામતી, યોગ્ય રોકાણની સલાહ આ વ્યવસાયમાંથી મળશે. તેનો લાભ વધુમાં વધુ લોકો લે તેવી અપીલ કરી હતી. અમારા બિઝનેસ એલિગન્સનું એક જ ઉદ્દેશ્ય છે કે લોકોને કઈ રીતે મદદરૂપ થવું. પધારેલા મહાનુભાવો અને અગ્રણીઓ હાજર રહી શુભેચ્છા આપી હતી.
અમારા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ આદરણીય શ્રી દિલીપભાઈ ત્રિવેદી અને એમના સુપુત્ર ભાઈ શ્રી કવનભાઈ દ્વારા આજે વ્યવસાયિક ઓફિસનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. હું એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની ઘણી ઘણી શુભકામના, શુભેચ્છા પાઠવું છું. નવી ઓફિસના શુભારંભ પ્રસંગે નવલશંકર મહારાજ અને સૌ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એમને પુનઃ પુનઃ હું ખૂબ ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું.
આમ તો સામાન્ય રીતે કચ્છની જનતા જે રીતે જાણે છે, છેલ્લા 42 વર્ષથી વકીલાતના વ્યવસાયમાં મેં કાર્ય કર્યું છે. સામાજિક જીવન અને રાજકીય રીતે ઘણા વર્ષોથી હું જે કાર્ય કરી રહ્યો છું એ કચ્છને પણ ખબર છે.
પરંતુ એક નવા સાહસ તરીકે અને લોકો ઉપયોગી નાના વર્ગના લોકોને એક નવો કન્સેપ્ટ આપી શકાય એ રીતે કચ્છમાં દિવસે દિવસે હરણફાળ વધતી જાય છે. આપણો વિકાસ પણ ખૂબ વધે છે. આપણા રાષ્ટ્રીય વડાપ્રધાન દેશના લોકપ્રિય નરેન્દ્રભાઈએ જે રીતે ખૂબ જ વિકાસની એક કડી કચ્છને આપી છે, ત્યારે તમામ લોકોને એક સારી રીતે ફાઇનાન્શિયલ ગાઈડન્સ પણ આપી શકાય એ પ્રકારનો એક પ્રયાસ આ બિઝનેસ એલિગન્સમાં રહેશે. સાથે સાથે કચ્છમાં જે રીતે અને અમદાવાદમાં, આજે અમદાવાદમાં પણ જે પ્રકારની બધી પ્રોપર્ટીઓનું વેચાણ ખરીદ થાય છે, તો કચ્છના લોકોને પણ યોગ્ય માર્ગદર્શન મળે એ પ્રકારે અહીંયાથી આ પેઢી દ્વારા, ફર્મ દ્વારા એ એક પ્રકારનો ગાઈડન્સ આપી સેતુ બની અને સારી રીતે રોકાણકારોને ફાયદો થાય એ પ્રકારનો પ્રયાસ. સાથે સાથે એક કન્સેપ્ટ, એક નવો માઇક્રો ફાઇનાન્સનો, જે મારા દીકરા છે કવનભાઈ, એના દ્વારા આ માઇક્રો ફાઇનાન્સ કે પહેલાં ઘણા સમય પહેલાં ઘણી બધી બેન્કોને સખી મંડળો દ્વારા આ ધિરાણનો પ્રયોગ થતો હતો, પરંતુ આપણે હવે એ પ્રયાસ એવી રીતે લઈ જઈશું કે ખૂબ જ ઓછા વ્યાજના દરથી અને માત્ર 5 લોકોનું ગ્રુપ, કોઈ પણ વ્યક્તિ, પછી બહેનો હોય કે ભાઈ હોય, નાનામાં નાના રેકડીદારને પણ એ માઇક્રો ફાઇનાન્સ દ્વારા મિનિમમ 10,000થી કરીને વધુમાં વધુ એને 50,000 સુધીનું ધિરાણ અત્રેથી કરવામાં આવશે અને એ ધિરાણ હપ્તા દ્વારા વસૂલાત કરવાની રહેશે. 12 માસિક એના માઇક્રો ફાઇનાન્સનું ધિરાણ આપીને એને નાના મોટા કામ માટે થઈને જે કંઈ હોય, પછી રેકડીવાળો હોય, શાકભાજીવાળો હોય, કોઈ બહેનો ભરત ગૂંથણવાળી હોય કે ઘરે બેસીને પણ કોઈ ગૃહ ઉદ્યોગ કરતા હોય કે અનસ્કિલ કોઈ નાનો કારીગર હોય, તો એને પણ આપણે 50,000 સુધીનું મેક્ઝિમમ ધિરાણ આપી વાર્ષિક સામાન્ય ઓછા વ્યાજના દરે લઈ અને એને રીપેઇંગ થાય, દર વર્ષે એને પાછો ટેકો મળી રહે એ પ્રકારની સાયકલ અને પ્રયત્ન શરૂઆતમાં ભુજ ખાતે કરીને પછી ધીરે ધીરે કચ્છમાં આવી રીતે એવો પ્રયાસ છે કે આવનારા વર્ષમાં 5000થી વધુ લોકોને આમાં જોડવાનો એક પ્રયાસ છે કે જેથી નાના વર્ગના લોકોને બીજી બધી ઝંઝટ, બેંકોમાં જઈને કોઈ પણ પ્રકારના જામીન, વસ્તુ, આધારો, સિક્યુરિટી એ વગર કચ્છની પ્રજા આપણી બહુ ભરોસામંદ પ્રજા છે અને નાની વર્ગની પ્રજાને આપણે જ્યારે આપણો કોરોના કાળ પીરિયડ આવ્યો હતો ત્યારે એ પીરિયડમાં પણ જે રાજ્ય સરકારે આપણી યોજના જાહેર કરી હતી સ્વરોજગાર માટેની લાખ અને 2.5 લાખ રૂપિયાની આત્મનિર્ભર યોજના જે હતી, એ દ્વારા આપણે કચ્છને ઘણા બધા લોકોને અને ગુજરાતમાં પણ અમારી રાજકોટ નાગરિક બેંકે પણ એમાં ખૂબ જ સહયોગ આપીને નહીં નહીં તો લગભગ અમારી બેંકે 500 કરોડ ઉપરનું ધિરાણ અને ભુજમાંથી 20એક કરોડનું ધિરાણ અને 1500 લોકોને અમે બેઠા કરેલા હતા. તો આવનારો દિવસ જ્યારે ખૂબ આગળ પડતો છે, પ્રગતિનો સમય છે, આપણી 21મી સદી બિઝનેસ ક્ષેત્રે ખૂબ આગળ પડતી જાય છે, ત્યારે દરેક વ્યક્તિને યોગ્ય રોકાણ કરે ને યોગ્ય સલાહ આપવામાં આવે તો એના પૈસાનું સલામતી રોકાણ દ્વારા વધુમાં વધુ લાભ કઈ રીતે મેળવી શકે એ આપવાનો એક પ્રયાસ આ બિઝનેસ એલિગન્સ દ્વારા રહેશે. હું આશા રાખું છું કે કચ્છની પ્રજા આ વધુમાં વધુ આ લાભ લે અને અમારો પણ પ્રયાસ એવો છે કે કચ્છની પ્રજા અને ભુજની પ્રજાને આ અંગે અમારે એક મદદરૂપ સેતુરૂપ થવાનો.